વડોદરા ગંભીરા બ્રિજ તૂટી પડવાના કારણે થયેલ હોનારત બાદ સરકાર સફાળી જાગી છે. ત્યારે ડાંગ જિલ્લાના ડુંગરડા નજીક અંબિકા નદી ઉપર બનાવવામાં આવેલ સો વર્ષ જૂનો બ્રિજ પણ વહેલી તકે રિપેર થાય તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. ઓગણીસો તેરમાં બનાવવામાં આવેલ ત્રેસઠ કિમીની બીલીમોરા વઘઈ નેરોગેજ ટ્રેનના ટ્રેક ખૂબ જ જૂના અને અકસ્માતને આમંત્રણ આપે તેવા દેખાઈ રહ્યા છે. બ્રિજ ઉપર ટ્રેકને પકડી રાખનાર લાકડાના સ્લીપર એટલી હદે સડી ગયા છે કે તેમાંથી ખીલા બહાર નીકળી ગયા હોય તેવું દેખાઈ રહ્યું છે. કેટલીક જગ્યાએ રબરના પેકિંગ મૂકીને કામ ચલાવાઈ રહ્યું છે. જો કે આ બાબતે મુંબઈ સેન્ટ્રલ ડિવિઝનના ડીઆરએમ પંકજ સિંઘે ગત સાત તારીખના રોજ દક્ષિણ ગુજરાતની હેરિટેજ લાઇન બીલીમોરા વઘઈ નેરોગેજનું નિરીક્ષણ કર્યું હતું. જેઓએ પણ ઓપરેશનલ પ્રેક્ટિસની સમીક્ષા કરી ટ્રેકની સ્થિતિ અને જાળવણીના ધોરણોનું મૂલ્યાંકન કર્યું હતું અને સલામતી પ્રોટોકોલ પર વિશેષ ભાર મૂક્યો હતો. જણાવી દઈએ કે આ બ્રિજ પરથી સો કિમી પ્રતિ કલાકની ઝડપે ટ્રેન દોડાવવાની સૂચના છે અને સ્થાનિક લોકો સહિત ડાંગ જિલ્લામાં આવતા પ્રવાસીઓ પણ આ ટ્રેનનો ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે લોકોની સુરક્ષાને જોતા અહીંયા મરામત કરાવવા માંગ ઉઠી છે.
તેને પાડા.